આ નીલું ચકલીનું તો કંઈક કરવું પડશે જો ભોલુભાઈ મારી સાથે હોત ને તો એ આ નીલું ચકલીને સરળતાથી પકડી લેત મોન્ટુ શિકારી પોતાની ઝૂંપડીએ પાછો આવે છે તો ત્યાં તેનો જુડવા ભાઈ ભોલુ શિકારી પોતાના બાળકના ઘોડિયાની પાસે તેને ઝુલાવી રહ્યો હતો મારા મુન્ના તું હસે છે ને તો બહુ પ્યારો લાગે છે તેને જોઈને મોન્ટુ શિકારીના ચહેરા પર ખુશી આવી ગઈ સવાર સવારમાં મુન્નાના રડવાનો અવાજ સાંભળી જાગી જાય છે અરે શું થયું મારા મુન્ના ને તે મુન્ના કપાળ ને અડકે છે અરે આ મુન્ના ને આટલો બધો તાવ કેવી રીતે આવ્યો ભાઈ અને બર્ડ ફાયર થઈ ગયો છે આ એક એવો તાવ છે જે કોઈ પક્ષીની ચાંચ મારવાથી થાય છે આ તો શું કહે છે ભલા અને કયો પક્ષી ચાંચ મારે ગઈ કાલે રાત્રે મે નીલુ ચકલીને મુન્નાની પાસે બેઠેલો જોઈ જરૂર એણે કર્યું હશે મે એને પક્ષીઓ છોડીને એમનો શિકાર કરવાનો છોડ્યું હતું પણ એમણે મહારાજ બાળકને ચાંચ મારી હવે જુઓ હું શું કરું છું